આજનું હવામાન: ખંભાતના અખાત પાસે વેલમાર્ક લો પ્રેશર સક્રિય, સૌરાષ્ટ્ર અને કચ્છમાં મેઘરાજા ધબધબાટી બોલાવશે તેવી આગાહી, જુઓ વીડિયો. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 4 દિવસમાં ભારે વરસાદની સંભાવના રહેશે. હાલમાં ખંભાતના અખાત પાસે વેલમાર્ક લો પ્રેશર સક્રિય છે, જેના પગલે અનેક વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા રહેશે. વેલમાર્ક લો પ્રેશરના કારણે 7 દિવસથી વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના સમગ્ર દરિયાકાંઠે 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. આગામી 5 દિવસ મચ્છીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી હતી. બીજી તરફ આજે રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, કચ્છ, જામનગર અને અમરેલી સહિતના જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળશે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.